નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર સક્રિય થયેલો પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદ હજી પણ યથાવત છે અને આ વચ્ચે પીએમ મોદી ગુજરાતને લઈને ચિંતિત જોવા મળ્યા છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ રોષ યથાવત જોવા મળ્યો છે, એટલે કે હજી પણ રોષ છે જે ક્ષત્રિય સમાજની અંદર જોવા મળ્યો છે. ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાને ચૂંટણીની અંદર ભો ભેગા કરવાની રણનીતિ પણ તૈયાર કરી છે. આ સાથે જ ક્ષત્રિય સમાજના 4 મહાસંમેલનની જાહેરાત કરવામાં આવી છે. ભાજપ દ્વારા અંદરો અંદર વિખવાદ ઊભો કરવાના પ્રયાસનો આક્ષેપ પણ ક્ષત્રિય સમાજ દ્વારા લગાડવામાં આવ્યો છે. કરણસિંહ ચાવડાએ કહ્યું છે કે રૂપાલા કરતા ખરાબ વાણી વિલાપ કિરીટ પટેલ કરી રહ્યા છે. ક્ષત્રિય સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાએ પત્રકાર પરિષદની અંદર કહ્યું હતું કે તાલુકા દીઠ અને વોર્ડ દીઠ મિટિંગો કરવામાં આવી રહી છે. દરરોજ રાત્રિ સભાઓ પણ કરીને મતદારોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજ સાથે અન્ય લોકોને પણ જોડવામાં આવી રહેલા છે અને આંદોલન પાર્ટ 2ની પણ શરૂઆત કરવામાં આવી છે, જેમાં ધર્મરથ દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાંથી પ્રસ્થાન કરવામાં આવી રહ્યો છે. ભાજપના નેતાઓ હજુ પણ ક્ષત્રિય સમાજનું અપમાન કરી રહ્યા છે. તાજેતરની અંદર જ જૂનાગઢ જિલ્લાની અંદર ભાજપ પ્રમુખ કિરીટ પટેલે પોતાની માનસિક સતી કરી છે. પરસોત્તમ રૂપાલાના શિષ્ય હોય તેમ રાજાઓ અને તેમની રાણીઓ ઉપર ટિપ્પણી કરી અને કહ્યું છે કે રાણી બાડી, બોબડી, લુલી કે લંગડી જેવી પણ હોય, પરંતુ તેની કોખેથી જન્મ લેનાર પુત્ર જ રાજા બને છે અને હવે મતપેટીમાંથી રાજા બને છે. આમ કહીને અપમાન કરવામાં આવી રહેલું જોવા મળ્યું છે. તે ઉપરાંત ક્યાં ક્યાં મહાસંમેલનો યોજાશે અને ક્યારે ક્યારે યોજાશે તેની માહિતી મેળવીએ તો 27 એપ્રિલના રોજ મહેસાણાની અંદર વિસનગરની અંદર સંમેલન યોજવામાં આવશે. તો ગુજરાતની અંદર સ્થાપના દિવસે 1 મેના રોજ પણ આણંદની અંદર મહાસભા અને મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. 2 મેના રોજ જામનગરની અંદર ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાવાનું છે. સાથે જ કરણસિંહ ચાવડાએ પરસોત્તમ રૂપાલા કરતા પણ ખરાબ વાત કરી અને કિરીટ પટેલ કરી હોવાનું પણ સામે આવ્યું છે. તેમણે વધુની અંદર જણાવ્યું છે કે આગ લગાડવાનું કામ પણ ભાજપ કરી રહી છે, પણ ક્ષત્રિયો સંયમ સાથે મતદાન સુધી સંયમ રાખશે, તેના બાદ અમારા સંમેલન કરવામાં આવશે, જેની અંદર મોટી સંખ્યાની અંદર લોકો ઉમટી પડશે. 27 એપ્રિલના રોજ મહેસાણાની અંદર વિસનગરની અંદર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. તો ગુજરાત સ્થાપના દિવસે એટલે કે 1 મેના રોજ પણ આણંદની અંદર મહાસભા અને મહાસંમેલનનું આયોજન યોજવામાં આવ્યું છે અને 2 મેના રોજ જામનગરની અંદર ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાશે, જેમાં મોટી સંખ્યાની અંદર લોકો ઉમટી પડશે.
ભાજપ વિરોધી મતદાન કરવામાં આવશે જેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું છે કે 2 તારીખથી 6 તારીખ સુધી રાજકોટ લોકસભા બેઠકની અંદર વધુમાં વધુ મતદાન થાય તે માટે ક્ષત્રિય સમાજની ફોજ મેદાને ઉતરવામાં આવશે અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો પ્રયાસ કરવામાં આવશે. પરસોત્તમ રૂપાલાની હાર નિશ્ચિત કરીને જ અમે રહીશું. વધુમાં ક્ષત્રિય સંકલન સમિતિના રમજુભા જાડેજાનું નિવેદન સામે આવ્યું છે. સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ન થાય તે માટે રાજપૂત સમાજે ધ્યાન રાખવું જોઈએ. દરેક સમાજ રાજપૂત સમાજની સાથે જ છે. આ લડત ગુજરાતની અસ્મિતાની છે. રાજકોટની અંદર રાજપૂત સમાજના અગ્રણી દેવેન્દ્રસિંહ જાડેજાએ કહ્યું છે કે વાંકાનેરની અંદર અમારા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આજે શક્તિપીઠ અંબાજીથી ધર્મરથનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને જેમાં 1000 કારનો કાફલા સાથે રથ કાઢવામાં આવ્યો છે. અને હવે આ ક્ષત્રિય આંદોલનની આગ માત્ર રાજકોટ લોકસભા બેઠક પૂરતી નથી, પરંતુ હવે અનેક બેઠક ઉપર પણ અસર કરી શકે છે જેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. અને ગુજરાતની અંદર દિવસે ને દિવસે પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો જે વિવાદ સક્રિય થયેલો છે તે હજી પણ ઉગ્ર બનતો જોવા મળ્યો છે.